દેવને છોડાવા રે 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 રે. રામ રામ વાલી રામ હરી સીતાને વાલા રામ, એ બોલા ભમરાને વાલા યના ઓલડા રે રે રે. મારા સુખ દુઃખ નો મારી શક્તિ, મારો ભાગ્યો કેવાય, મારો ભાગ્યો કેવાય. મારા નિર્ધનિયાનો શક્તિ, મારું નાણું કેવાય, નાણું કેવાય. દુનિયાના પડની માલિપા કર વિના બર નહીં કદાચ, કર વિના બર નહીં કદાચ. આજ મારા શિક્ષકના મંડળની માલિકોર બેઠી હોય, મારા હતા પરના ઝાડવાની માલિકોર મારી આધ્યા કરી જગત બેઠી હોય. મારા દ્રાગિયાનો મારો વાલો વિહામો, વાલો વિહામો મળી ક્યાં ગઈ મારી ધ્રાંગિયાની શક્તિ, શક્તિ. બાપ ઝુક જાય, ઝુકના પાયા વયા જાય, પણ જગતના લોકની માલિકો હું ધ્રાંગિયાની શકત બોલું. એ એકવાર મારી સામે કોઈ દ્રષ્ટિ માંડે અને જીવતી આંખોની બોટીઓ નો કાઢી નાખું ને, અરે તો હું ધ્રાંગિયાનો દીવો ધણી આધિયા સખત નો દીવા, ધણી આધિયા સખત નો દીવા. મન વેડાયું પડે, હા ભરે મારી શક્તિ, મન હા ભરે, હા ભરે. પણ એ આજ કદાચ ઘરની માલિપા દુઃખ પડ્યું હોય, વેળા પડી હોય અને આજ કદાચ મને આજિયા કરી શકત ને એક ટપોરો મારો, એ પછી ભલે શીશકના મધ્યની માલિકોર બેઠી હોય, મારા હતા પરના ઝાડવાની માલિકોર મારી મેપા ભુવાની શક્તિ બેઠી હોય, મેપા ભુવાની શક્તિ બેઠી હોય. બેટા, કદાચ અધૂરા વેણે જો આવીને ઊભી ન રહી જાવ ને, તો તારા ઘર ભાગવાનો ધીમો ધણી માં આધ્યા કરી શકત નહોતી બાબો, આધ્યા કરી શકત નહોતી બાબો.
મારી જુગ જાય જુગ ના પાયા જાય, ના પાયા જાય. એ મારી શક્તિ તારી જુગ પેલાની જૂન વાતું નો જાય, જૂન વાતું નો જાય. જગતના ચોકની માલિકા જુગ જાય જુગના પાયા વયા જાય, જુગ જાય જુગના પાયા વયા જાય. પણ મારી વસ્તી એક માળાના મોતીડા બની જાય, મારા ધ્રાંગિયા એક માળાના મોતીડા બની જાય બાપ, બની જાય બાપ. અને જગતના ચોકની માલિકા મારા ધ્રાંગિયાને જો ફૂલડે નો ફેરવું ને, અરે તો હું શીશકના મડલા વારી હતા વરના મડલા વારી આજ્ઞા કરી સકત દેવ નો બા, આજ્ઞા કરી સકત દેવ નો બા. એ મારો વાલો, એ મારો વાલો, એ ઠાકર તારો બાળ, એ ઠાકર તારો બાળ, એ ભલે બનાવ્યો ભરવા, ભલે બનાવ્યો ભરવા. પણ જો કે અહીંયા જે કંઈ પણ આવક થાય ને ભાઈ, માતાજીના મઢડાની માલિકો વાપરવાની છે ભાઈ હો. હા, અમને અમારું મેન અમારા રોહિતભાઈ દઈ દે છે, પણ અહીંયા જે કંઈ પણ આવક થાય ને માતાજીના મઢડાની માલિકો વપરાવાની છે. અને કદાચ મારી આદિયા કરી જગત રમતી હોય ને ભલા માણા એક ગણું વાપરો, જો બે ગણું ન આપે ને, જગતના ચોકની માલિકો મારી આદિયા કરી જગત નો કહેવાય ભાઈ હો. ભાઈ ભાઈ, હા મારા સાગરભાઈ, હા. એ જગતના ચોકની માલિકો કદાચ નાણાં મળશે, આવા ટાણા નહીં મળે, પણ ભલા માણા કદાચ એક ગણું વાપરો અને અમારા લાલાભાઈ તો ત્યાં સુધી કે જો બે ગણું ન આપે ને તો જગતના ચોકની માલિકો મારી આદિયા કરી સખત ન કહેવાય ભાઈ હો. અને જેથી મારી આદિયા કરી સખત રમતી હોય અને મારા રાવણ દેવ કે શું ગાતા છે ભાઈ? એ ખુબલા ડાયવા લાડ માડી અમર રાયકા નામમાં. એ ખુબલા ડાયવા લાડ, એ ખુબલા ડાયવા લાડ તારા અમર રાયકા નામમાં. એ અમારા સાગરભાઈ ધ્રાંગિયા, સાગરભાઈ ધ્રાંગિયા, ધ્રાંગિયાનો ડાયરો ભલો.
ડાયરો ભલો.
બાપા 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 બાપા. એ દૂધો પુત્રને દીકરા દીધા,
દીધા.
એ દૂધો પુત્રને મારી દીકરા માએ દીધા,
માએ દીધા.
મારી હેમા ભુવાની શક્તિ, હેમા ભુવાની શક્તિ, મારી ભાંગિયાની શક્તિ, તારા અમર રાખુના. આ કિશનભાઈ ધ્રાંગિયા,
આ કિશનભાઈ ધ્રાંગિયા, હા.
વિપુલભાઈ, હા.
મારો વિપુલભાઈ, હા.
ભાઈ ભાઈ, એ ભગવતી જાદુ આપે. એ ભલાયું,
એ ભલાયું.
એ અમારો હતાપરનો ડાયરો,
મારો હતાપરનો ડાયરો.
આ સાગરભાઈ ધ્રાંગિયા,
આ સાગરભાઈ ધ્રાંગિયા, હા.
એ શીશક ગામમાં એનો મઢડો, એ એનું હિમો ભુવના,
ભુવના.
એ હતાપર ગામમાં એ એનો મઢડો, એ એનો મેં બાબુવાના,
બાબુવાના.
મારી ભાગિયાની શક્તિ,
યાની શક્તિ,
આજમાં શક્તિ,
આજમાં શક્તિ,
મારી તારા અમર રાખુના,
રાખુના.
મારા ઘડી ઘડી ના ટપોરવના ઘડી તને રીજાવું, મારા યદુના ટપોરાની યાદિયા તને રીજાવું, યાદિયા તને રીજાવું.
હા મારા અરવિંદભાઈ, હા જગતના ચોકની માલિપા મેં કીધું ને કર વિના બર ને ધ્રાંગિયા કદાચ સખત જેવું ધણી બેઠો હોય ને. હા મારા આશીષભાઈ, જગતના ચોકની માલિપા જદી એ જદી કોઈ ધણી નહોતું ને તેથી હું આટિયા કરી શકત તારો ધણી બની ગઈ છે ભાવ. કદાચ એ દુનિયાના ફળની માલિકો મારા ધ્રાંગિયા એક વાર માંગો અને એકવી વાનાના જો હોકરા કરતી નો આવું ને,
અરે તો મને ધ્રાંગિયાની સકત કાયદું હરામ થઈ જાય બાબા, કાયદું હરામ થઈ જાય બાબા.
એ બાવડું ચાલીને માયે બાળને ઉગાડ્યો,
ઉગાડ્યો.
એ બાળને ઉગાડ્યો માયે રોતો તાનો રાખ્યો,
તાનો રાખ્યો.
એ તાનો રહી જા ધ્રાંગિયાના દીકરા, તાનો રહી જા ધ્રાંગિયાના દીકરા, દેવી તો દીન દયારી, હું તો શીશકના મઢડે આવી. ભાઈ ભાઈ, એવા અમારા રણધીરભાઈ જો કે મારા જજમાન છે ભાઈ, 101 રૂપિયા રાવણદેવના શીખની માલિકો આપે છે. હા, અને આ 200 રૂપિયા સખત મને માંડવાની માલિકો આપે છે. માં ભગવતી કાયમના માટે જાદુ આપે, દૂધ પુત્રના દીકરા ધંધાની માલિકો બરકત આપે બા. ભાઈ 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 ભાઈ.
એ માયાને એ બુડી મારું પ્રાણને
જવે રાત જો, રાત જો. એ બેઠી તું પીડ તારી મારી આય પાતે પરમાણ જો, પરમાણ જો. ખડકે વેલી આવજે માં, જોજે મારી મોડું નો થાય. પણ બાપ જગે અમારા રોહિતભાઈ માતાજીનો માંડવો એમને એમ નથી નાખ્યો હો ભાઈ. હે એ જગતના ચોકની માલિકો, એ દીકરાને અહીંયા લઈ લેજો, દીકરાને અહીંયા થોડીક વાર લઈ લેજો બાપ. મારો વાલો વિહામો બાપ, એ જગતના ચોકની માલિકો, મને સખતને દીકરો બહુ વાલો. મારા રોહિત્યા હોશિયારું આવડું પડે જો હથેલીમાં ઝીલવાનું આવું ને તો મને શીશક ના જાળવે. એ મને હિમા ભુવાની શક્તિને કાયતું હરામ થાય હો બાપ. હોશિયારો ટપોરો મને સખત ના નો હોય. રોહિત્યા 9 મહિના ને 13 દી નો ટાઈમ થાય ને દૂધના ફેણ જેવો દીકરો દઉં તો હાથિયા કરી સખત મસો આપો બેટા. કદાચ પાણા એટલા પીડ કરી નાખ્યા હોય, જગતના ચોકની માલિકા કે ઉગરવાનો આરો ન હોય, પણ જગતના ચોકની માલિકો કદાચ હું શિક્ષકના જાળવાની માલિકો હું હાથિયા કરી સખત બેઠી હોય ને બા, દીકરો તો દઉં પણ ભલા માણા મારો માંડવો નહીં. હે માંડવાની માલિકો દીકરાને ખમા કહેવા ન આવું ને તો હું શિક્ષકના મડલા વરી હાથિયા કરી સખત મટી જાવો. જો કે મને હરખ છે, મારો ભાઈ છે ભાઈ હો. હા, મને હરખ છે, મારા દીકરાને હાલ લગાવે છે, પણ કેવા એ સખત હાલ ગાય, એ મારી સખત હાલ ગાય, એ તમે હુઈ જાવ ને બાલુડા, મારી સખત હાલ ગાય જો, મારી સખત હાલ ગાય જો. એ સખત હાલ ગાય, એ મારી માથો હાલ ગાય, એ તમે હુઈ જાવ ને બાલુડા, મારી સખત હાલ ગાય જો, ગાય જો.
એ હીરની દોરી રે હિચકાવે, ગુણલા માડી ગાવે ગાવે. એ હીરની દોરી રે હિચકાવે, ગુણલા માડી ગાવે ગાવે. એ પારણીએ પોગાડે બાલુડાને સખત હાલા ગાઈ જો. પણ ઓલા આલ હકના મારા પુનિયા મામા જેનું નામ હોય, જેનું નામ હોય, ગઢ ઢેલડીએ દીધા જેને માતાના બલિદાન, માતાના બલિદાન. તેથી થયો તો મારા જૂના પાદરવારી ધડાનો મારો મથોનો મારો પુનિયો મામો તું આગેવાન.
અને એવો મારો જૂના પદરવારી મચ્છોનો આગેવાન મારો પુનિયો મામો રબારી આવે હો. એક એવો ભરવાડનો નેહડો નહીં હોય કે ન્યા માતા મચ્છોના બેહણા નહીં હોય, પણ જગતના ચોકની માલિકો કદાચ મારી મચ્છો રમે ને એની પેલા મારો પુનિયા મામો રબારી રમે હો.
એ હરે તરી એ લોટણ હાડો બલાળ મારા પુનિયા મામા, મારા રાયકા મામા, રબારી મામા, યાલા મામા, યાલા મામા, એ જાવા છે જે કર મેળે.
મારી ક્યાં ગઈ મારા જૂના પાદરનો ધણી, મારી મચો તને બે ઘડી વારી લઉં, તને બે ઘડી વારી લઉં, મારી ગલી ગલી ના ટપોરાની, મારા જૂના પાદરનો ધણી, મારી મચો તને રીજાવું. મારા સુખ દુઃખનો મારો મચો, મારો વાલો વિહામો. બેટા, અરે બાપ, હું સુખ દુઃખનો ભાગીયો બની જાઉં. મારા ધ્રાંગિયા દુનિયાના ધણીની માલિકો, હું જૂના પાદરનો ધણી, હું મચો ઉતરું ને બાપ. મારો વાલો એ મારો વાલો. ભલો મારો ભલો, ભલો ડાયરો ભલો. મારો વાલાનો. બાપ, હું જૂના પાદર વારી મચો કેવા બાપ, મારી મચો કેવા બાપ, મારી મચો કેવા બાપ. હે બાપ, હું વાલાનો વિહામો બની જાઉં. કદાચ મારા આનંદ બાપાએ, મારા કુકા બાપાએ મારી એ મસો તને હતરીના હવન કરીને જમાડી હોય ને બાપ, જગતમાં જેનું કોઈ ધણી નહોતું એનું મસો હું ધણી બની જાઉં, હું ધણી બની જાઉં.